Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 એપ્રિલ અને સોમવાર જીરાની બજારની વાત કરીએ તો મિત્રો, જીરામાં શનિવારે 20,000 બોરીની અંદર જ આવકો હતી. ઊંઝામાં 9,934 બોરીની આવક હતી અને 5300ની એન્ટ્રી હતી. પણ જીરાની બજારને કેમ કસડી નાખવામાં આવે, કેમ નિકાસ ભાવો ઘટાડવામાં આવે, સામે બીજા દેશો કેમ ફાયદો લઈ જાય, તેનો તમારે હાસુકલો અહેવાલ આજે આપણે એરંડાનો જે વીડિયો મૂક્યો આપણી ચેનલ ઉપર તે જોજો, તમને આખો ખ્યાલ આવી જાય છે. જીરું અને એરંડા એવી વસ્તુ છે, ગુજરાત અને રાજસ્થાનમાંથી આખા વિશ્વનો આધાર રહેલો છે. એરંડાનો તો ખાલી ગુજરાત ઉપર, આમાં રાજસ્થાન અને ગુજરાત બે આવે. હવે અત્યારે બજારના અહેવાલો શું છે એ જોઈ લઈએ તો જીરુની બજારમાં નીચી સપાટી ઉપર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરમાં શનિવારે રૂપિયા 50થી 100નો ઘટાડો હતો. જીરુમાં કોઈ નવા વેપાર નથી ને ઘટતી બજારમાં બાયરો પણ ચાવસેત બની ગયા છે. ખાસ કરી ચાઇના સહિતના આયાતકારો જીરુની બજારમાં અત્યારે ભાવમાં મોટી વધઘટ હોવાની લેવાલ નથી. એકવાર બજાર સ્થિર થશે તો જીરુમાં નિકાસ વેપારો સારા થાય તેવી ધારણા છે. જીરુની બજારમાં સ્ટ્રાઇકિંગ મુવમેન્ટને કારણે સમગ્ર બજારને મોટી અસર થઈ રહી છે. બજારો ઝડપથી વધ્યા હતા એમ ઘટ્યા પણ છે. આ સંજોગોમાં જીરુની બજારમાં આગળ ઉપર બે તરફી ચાલની સંભાવના દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે 22,540ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુ વાયદામાં રૂપિયા 22,000ની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવશે, નહીંતર ભાવ આ લેવલથી પાછા ફરે તેવી સંભાવના છે. સિંગાપુર અડધો ટકો છેલ્લે 4725 રૂપિયાનો ઘટાડો હતો. સિંગાપુર 1 ટકો 4550, 25નો ઘટાડો. સિંગાપુર 2% 4525નો ઘટાડો. મશીન યુરોપ 4725, 25નો ઘટાડો હતો. એટલે શોર્ટકટ યુરોપ 4875, 25નો ઘટાડો હતો. હવે મિત્રો, આગળ જ્યારે 17 એપ્રિલ વાયદો પૂરો થતો ત્યારે વાયદો ચાલ્યો એટલે એને લેવા લાવ્યા. આ વખતે વાયદો હાલ્યો નથી, પણ હવે એવા મોડ ઉપર આવી ગયો એવું લાગે છે શક્યતા કે અહીંથી પાછી બજારની રેન્જ થોડીક આગળ જાય, આ સંભાવના છે મિત્રો. સકામો તો બજાર આપશે જ, એનું કારણ છે કે એવું માની રહ્યા છે કે ખેડૂતો પાસે બહુ માલ છે અને એનું ઉદાહરણ તમને આજના એરંડાના વિડીયોમાં સમજી શકાય. એટલે આપણે સ્પષ્ટ કહી નથી શકતા, કારણ કે ખોટા જ પાડશે બજાર. અને બજાર ક્યાં કોણ કેવી ખેડૂતો માહિતી ક્યાંથી લેશે ને કેવી માહિતી આપવામાં આવે છે એ બધા માથે નજર હોય છે, એમ નહીં માનો, અમને ખ્યાલ હોય છે. એટલે બજાર સકામો આપે. આ વાયદાની એક્સપાયરી 20 તારીખે છે, 20 મે. હવે તેની પહેલાં કેટલી બજાર ચડ ઉતર કરવામાં આવે, ત્યાર પછી શું એ આગળ જતાં આપણને ખ્યાલ આવવા માંડશે વાયદા ઉપરથી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.